જમ્મુ કાશ્મીરના પહેલગામના બૈસરણમાં આતંકી આતંકવાદીઓ કરેલ હુમલામાં જીવ ગુમાવનાર છવ્વીસ પર્યટકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા યોજાયો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે જમ્મુ અને કાશ્મીરના પ્રખ્યાત પર્યટન સ્થળ પહેલગામના બૈસરણમાં મંગળવારે આતંકવાદીઓએ કરેલા હુમલામાં છવ્વીસ જેટલા પર્યટકોના મૃત્યુ નિપજતા સમગ્ર દેશભરમાં શોકનો માહોલ છવાઈ ગયો છે અને આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ચંબુસર ડેપો સર્કલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કોંગ્રેસ મંત્રી વલ્લભભાઈ રોહિતની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઇરફાન પટેલ વિપક્ષ નેતા શાકીર મલિક અનવર સૈયદ મુસ્તાકભાઈ કારભારીજ હુસૈન સૈયદ અનેસ વકીલ એ એસ સૈયદ સહિત નગરના અગ્રણીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત તમામે મીણબત્તી પ્રગટાવીને હુમલામાં માર્યા ગયેલ પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પ્રથમ કૃત્યચરનારા આતંકવાદીઓ સમੇકર કાયપુરો કામગીરી કરવા માંગ કરી હતી આજ રોજ અમે જંબુસર વેપારી એસોસિએશન તથા કોંગ્રેસ સમિતિ તથા જંબુસર શહેરના તમામ ઇશમો તેમજ મુસ્લિમ સમાજ અને આખા ભારતના લોકો આ પ્રોગ્રામ સાથે અમે લોકો બધા સાથે છે અને જે પહેલગામની અંદર જે આતંકી હુમલો થયેલ છે અને એની અંદર જે નિહત્તા અને નિર્દોષ છવ્વીસ લોકોની જાન ગઈ છે એ જાન ગઈ છે તે બદલ અમે લોકો આજે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે અને એમની આત્માને શાંતિ મળે અને અમે સરકારને આપના માધ્યમથી આશા કરીશું કે સરકાર આ જે ટેરરિસ્ટ કૃત્યની અંદર જે ઈસમો જે લોકો સંડોળીએ સંડોળેલા છે એ લોકો સામે કડકથી કડક કાર્યવાહી થાય અને હવે પછી આપણા દેશની અંદર આવા કોઈ કૃત્ય ના થાય એટલા માટે સિક્યોરિટી પણ ટાઈટ કરવામાં આવે અને આ બધું જાણવામાં આવે અને એમની આત્માને શાંતિ મળે એટલે આજ રોજ અમે લોકોએ આ એક કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે જમ્મુસર તાલુકા કોંગ્રેસ સમિતિ અને જંબુસર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જે પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે એવા આતંકીને સરકાર એમને ફાંસીની સજા આપે અને એ જે એમનું મૃત્યુ થયું છે એમને આજે અમે એમની શ્રદ્ધાંજલિ પાઠવવા માટે એમના આત્માને શાંતિ મળવા માટે આજે અમે લોકો ભેગા થયા છે સરકાર એમના કડકમાં કડક સજા લઈ અને કડકમાં કડક ફાંસીની સજા આપે અને વહેલી તકે એની ઉપર નિર્ણય લઈ એવી અમારી માગણી છે